નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા એકસો છત્રીસના જે બેઠકના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે વાત કરીશું, કેમ કે ચુનાવનો આજે છેલ્લો દિવસ છે. ઘણા બધા ગામો એ ફર્યા છે, કેમ કે તો વાઘોડિયાના પીચ પર જૂના ખેલાડી છે અને અપક્ષ પણ જીતી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના ટિકિટથી આ વખતે લડી રહ્યા છે. બાપુ, કેવું રહ્યું આખું સફર તમારું? કેમ કે મેં જોયું છે ગામડામાં જતા હતા ત્યારે નામ સાથે લોકોને બોલાવો છો.
મારી વાઘોડિયા વિધાનસભાના લોકોનો મને ખૂબ પ્રેમ મળ્યો છે. નાનામાં નાનો બાળક હોય કે વડીલ હોય કે મારા બેન હોય કે માતા હોય, દરેકના નામથી હું પરિચિત છું. એનું કારણ છે કે હું આ વિધાનસભામાં મારો સતત પ્રવાસ હોય છે. નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય અથવા તો વિકાસના કોઈ કામની ખાતમુહૂર્ત કરવાના હોય કે કોઈના લગ્ન હોય, કોઈનું મરણ થઈ ગયું હોય તો બેસણામાં હોય કે બીજા સામાજિક કોઈ પણ કાર્યક્રમમાં લગભગ મારી હાજરી મારા વિસ્તારમાં હોય છે. એટલે હું દરેકને નામથી એમની વચ્ચે રહું છું, એટલે દરેકના નામથી પરિચિત હોય અને દરેક લોકોને મળવાનું થતું હોય. એટલે અમારો જે લાગણીના સંબંધો છે મારા મત વિસ્તારના લોકો સાથે, એટલે તમામના નામો મને યાદ હોય છે અને એમની વચ્ચે રહું છું, એટલે અવારનવાર મળવાનું થામ થતું જ હોય છે. એટલે એમનો પ્રેમ પણ એવો હોય છે કે એમના નામો યાદ રહી જતા હોય છે.
બાપુ, જે રીતે પ્રચારમાં હું બી તમારી સાથે આવ્યો હતો, વાઘોડિયાની દરેક ગલીઓમાં આપણે ફર્યા હતા. યુવાઓ તો આપની સાથે છે, પણ ખાસ કરીને વડીલો પર બહાર આવીને આપણને આશીર્વાદ આપી રહ્યા હતા.
યુવાનોના દરેક મારો યુવાનના મોઢામાં બાપુ તરીકેનું નામ કોઈ પણ યુવાનને તમે કે નાના બાળકને પણ પૂછો, હું મારા પ્રચાર દરમિયાન અથવા તો હું કોઈ પણ પ્રસંગોપાત ગામની અંદર જતો હોય એટલે નાનું બાળક પણ હોય તો બાપુ આયા, બાપુ આયા, બાપુ આયા, એટલે એટલો બધો નાના બાળકોએ પણ, વડીલો યુવાનો તો ખરા જ, પણ આપે જોયું હશે મારા પ્રચાર દરમિયાનમાં કે ભાઈ બાળકો પણ મારી ભેગા દોડતા હોય છે અને એ પણ બાપુ આયા, બાપુ આયા એટલા પ્રેમથી બોલાવતા હોય છે. એટલે વાઘોડિયાની જનતાનો પ્રેમ એટલો બધો છે, એટલે કોઈ જાતનું અમને વધારે ઉત્સાહ અને અમને કામ કરવાનું વધુ પડતો જો કોઈ અમને ઉત્સાહિત કરતા હોય તો અમારા નાના બાળકોથી લઈ અને વડીલો સુધીની જે અમને પ્રેમ મળેલો છે, એટલે કોઈ પણ જાતની ઉર્જા પોઝિટિવ એટલી બધી મળતી હોય છે કે ભાઈ એમાં અમે આળસ કરી જ ના શકીએ.
બાપુ, કહેવાય છે કે પરિવાર જે હોય છે, આમ તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો બી એક પરિવાર છે, પણ જે રીતે આપની મહેનત છે અને આપ વાઘોડિયામાં જે રીતે મહેનત કરી રહ્યા છો અને આપે કંઈક એવું પણ કીધું છે કે હવે મારું પરિવાર તો વાઘોડિયાનું જ છે. આ ઇલેક્શનમાં દરમિયાન તમારી ફેમિલી બી તમને યાદ કરે છે, પણ સૌથી વધારે એક પરિવાર આપનું વાઘોડિયામાં બની ગયું છે.
વાઘોડિયાની જનતાએ મેં આપને અગાઉ પણ કીધું કે એટલો બધો પ્રેમ આપ્યો છે એટલે પરિવાર જેવા વાઘોડિયા આખી વિધાનસભા મારો પરિવાર જ છે. અને મારા દર વર્ષના સમૂહ લગ્નો જે છે, બાવીસો દીકરીઓના અત્યાર સુધીમાં સમૂહ લગ્ન કર્યા છે. ચૂંટણીના કારણે આ વખતે અમારો સમૂહ લગ્ન થયો નથી, એટલે અમે જાહેરાત કરેલી છે નવેમ્બર મહિનામાં, જે મે મહિનાનું ઇલેક્શનના કારણે સમૂહ લગ્ન નહીં થવાથી નવેમ્બરમાં પાંચસો એક જોડાનું સમૂહ લગ્ન અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર દર વર્ષે અમે કરવી છે. એ આ વર્ષે પણ નવેમ્બરમાં સમૂહ લગ્ન થવાનો છે. અમારા વાઘોડિયા વિધાનસભાના કોઈ પણ નાના પરિવારને પોતાની જમીનનો ટુકડો વેચવો ના પડે દીકરી માટે કે ક્યાંયથી વ્યાજે પૈસા ના લેવા પડે, એટલી કોઈ મુશ્કેલી નાનામાં નાની પણ એમને દીકરી માટે ના પડે. એમનો ભાઈ જીવતો છે ત્યાં સુધી દર વર્ષે સમૂહ લગ્ન થતા જ રહેવાના છે. અને અમારા વાઘોડિયાના પરિવારને કોઈ પણ પ્રકારની દીકરી માટે એક ટુકડો જમીન ના વેચવું પડે અને ના કોઈ વ્યાજે પૈસા લેવા પડે, એની સતત હું કાળજી રાખું છું.
બાપુ, બીજું ઇલેક્શનમાં મેં જોયું કે સમાજની વાત કરીએ તો તમામ પ્રકારના સમાજ પણ આપની સાથે જોડાયેલા છે, પછી એ મુસ્લિમ સમાજ હોય કે પછી સસ્ય સમાજ હોય, કેમ કે જે ઇલેક્શનમાં એક અફવા કે વાતો એવી ફેલાવવામાં આવી હતી કે નારાજ છે સમાજ, પણ જે રીતે ઇલેક્શનમાં જોયું, જે રીતે આપ આપ લોકો સુધી ગયા, તો કેવું રહ્યું આખું?
હું દરેક કાર્યક્રમો સર્વ સમાજના કરું છું અને જે હું પોતે પણ ક્ષત્રિય છું. ક્ષત્રિય કોઈ દી નાતીવાદી હોતો નથી. ક્ષત્રિય માટે, અને જ્યારે હું ધારાસભ્ય તરીકે મારી જવાબદારી હોય ત્યારે સર્વ આમે ક્ષત્રિય નાતીવાદી નથી હોતો, અને હું જ્યારે ધારાસભ્ય છું તો મારી જવાબદારી બને છે કે મારા માટે દરેક સમાજ એક સરખો છે. મારા દરેક કાર્યક્રમો, તમે સમૂહ લગ્નનો કાર્યક્રમ જુઓ તો સર્વ સમાજની દીકરીઓ હોય છે. મને રક્ષાબંધનના દિવસે પાંચ હજાર બહેનો રાખડી બાંધવા આવતી હોય છે, એની અંદર પણ સર્વ સમાજની બહેનો આવતી હોય છે. ભાઈબીજના દિવસે પણ બહેનો મને શુભેચ્છા આપવા માટે એક જગ્યાએ ભેગી હું કરતો હોઉં છું, એમાં પણ સર્વ સમાજની હોય છે. એટલે અમારી વિધાનસભામાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો નાતીવાદ નથી.
બીજી વાત, કોંગ્રેસ કહી રહી છે, દાવા કરી રહી છે મોટા મોટા કે આ વખતે અમે જે કનુભાઈ ગોહિલ છે એ દાવા કરી રહ્યા છે અને સમાજને એક ભેગા કરીને કંઈક આપના વિરોધમાં જઈ રહ્યા છે.
સમાજને ગુમરાહ કરવાનો પ્રયત્ન કોંગ્રેસ કરી રહી છે. આ કોંગ્રેસનું જે હલકી કક્ષાનું કૃત્ય છે એમાં કોંગ્રેસ ક્યારેય સફળ થવાની નથી. આ બધા પ્રોપરગંડા એ લોકો ચૂંટણીમાં કરતા હોય છે. હલકી કક્ષાની વૃત્તિ કાયમ માટે કોંગ્રેસની રહેલી છે. જૂઠાણો ફેલાવવા, રૂપાલાજીના પોસ્ટરો લગાડવા, ક્ષત્રિય સમાજને ઉશ્કેરવો, ક્ષત્રિય સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવા, આવી હલકી પ્રવૃત્તિથી રાજકારણ એ લોકો રમતા આવ્યા છે અને રમવાના છે. પણ જનતા એમને જાણે છે કે ભાઈ આ લોકોની કેવી કામ કરવાની પદ્ધતિ છે. કનુભાઈ કોઈ દિવસ ક્યાંય સામાજિક પ્રવૃત્તિમાં, તમે તો પત્રકાર મિત્રો છો, તો પત્રકાર મિત્રો તો દરેક જગ્યાએ પોતાનું કામ જ છે કે ભાઈ સમાજને સાચા સમાચાર પહોંચાડવા. તો આપ પત્રકાર મિત્રો સૌ જાણો છો, તમારા દરેક કાર્યક્રમોમાં તમે મને કોઈ પણ જગ્યાએ કનુભાઈએ કોઈ સામાજિક પ્રવૃત્તિ કરી હોય એવો એક પણ દાખલો વાઘોડિયા વિધાનસભામાં મને કોઈ ગોતીને બતાવે. તો જનતા જાણે જ છે કે તમે ચૂંટણી આવી અને ઊભા થઈ ગયા છો અને જેટલી પણ હારેલી ટોળકી છે એ બધી ટોળકી પાછી એમની ભેગી થઈ ગઈ છે. તો આવા પ્રકારના લોકો જે કોઈ લોકો છે એમની ભેગા, જે ચૂંટણીઓ મારી સામે હારી ચૂકેલા છે, ડિપોઝિટ ગુમાવી ચૂકેલા છે, એ લોકોનો એક પણ કાર્ય સમાજ માટેનું કરવું હોય તો મને કોઈ બતાવે. તમે પત્રકાર મિત્ર છો, તમે પોતે બધી જગ્યાએ ઇન્ટરવ્યૂ લેવા, દરેક સારા ખરા પ્રસંગોમાં તમે સમાજને સાચા સમાચાર પહોંચાડવા જાઓ છો, તો તમે મને કોઈ જગ્યાએ એ લોકોએ સામાજિક પ્રવૃત્તિ કરી છે ને તમે ક્યાં ઇન્ટરવ્યૂ લેવા ગયા હોય તો મને એક દાખલો બતાવો.
બાબુ, આવું તો બન્યું નથી, પણ જે રીતે હવે સાત તારીખે મતદાન થવા જઈ રહ્યો છે, સાથે સાથે લોકસભામાં આપણા મિત્ર પણ છે હેમાંગ જોશી, તો શું અપીલ કરવા માંગશો અમારા, કેમ કે ગરમીનો પારો પણ વધવાનો છે અને જે રીતે પહેલા ચરણ અને બીજા ચરણમાં જે ઇલેક્શન થયા છે ત્યાં વોટિંગનું જે ગ્રાફ છે ખૂબ જ ઓછો થયો છે, તો શું અપીલ કરવા માંગશો?
હું મારા વાઘોડિયા વિધાનસભાના તમામ મતદાર ભાઈ બહેનો, યુવાનોને અપીલ કરું છું કે ગરમી સાત તારીખે પુષ્કળ હશે.
એટલે સવારમાં વહેલા ઉઠીને મારા યુવાનો વડીલોને પોતાના ઘરેથી લઈને આજુબાજુના વડીલોને પણ પોતે સેવા આપે, વડીલોની સેવા કરે અને વડીલોને ઘરેથી લઈને વહેલી સવારે મતદાન મથક સુધી લઈ જાય અને તમામ લોકોને લઈ જઈને વહેલામાં વહેલી તકે જેટલું પણ પતે એટલું વડીલોનું મતદાન કરાવે અને તમામ મતદાન ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિધાનસભામાં આ બંને માટે થઈને સવારમાં યુવાનો વહેલા ઉઠીને ઘરે ઘરે જઈને વડીલોને પોતાની રીતે પોતાના વાહનમાં લઈ જઈને વહેલું મતદાન કરાવે, જેથી કરીને વડીલોને વડીલોને ગરમીમાં કોઈ મુશ્કેલી ના પડે. એ હું આપના માધ્યમથી સૌ યુવાનોને, મારી વાઘોડિયા વિધાનસભાના તમામ યુવાનોને અપીલ કરું છું.
દર્શક મિત્રો, આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જે એકસો છત્રીસ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને વાઘોડિયાની જનતાને વિશ્વાસ છે અને વાઘોડિયાની જનતાનો જે નારો છે, કહો દિલ સે બાપુ ફિરસે. જે આ દર્શક મિત્રો, પહેલા અપક્ષ લડ્યા, હવે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ટિકિટથી જે જીત છે એમની નિશ્ચિત છે. એ તમામ વાતો થઈ, તમામ જે જનતાનો પ્રેમ વાઘોડિયાથી મળી રહ્યો છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને. દર્શક મિત્રો, નેતા કેવો હોવો જોઈએ કે જે પબ્લિકની વચ્ચે રહે અને જે પબ્લિકની વચ્ચે રહીને કામ કરે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાની વાત કરીએ તો એમના ઘણા બધા કામ જે એવા કર્યા છે કે જે સમાજને જોડવાના કામ કર્યા છે. સમૂહ લગ્નની વાત હોય કે કોઈના ઘરમાં તકલીફ પડી હોય તો ધર્મેન્દ્ર, હા, આશીર્વાદ યાત્રા પણ કાઢવામાં આવી હતી.
આશીર્વાદ યાત્રા. હું છેલ્લા ઘણા સમયથી બે હજાર બાવીસના ઇલેક્શન પહેલાં આશીર્વાદ યાત્રાનું, જ્યારે કોરોનામાં અમારો પ્રવાસ, જે લોકો કોરોનામાં ક્યારેય બહાર નહોતા નીકળતા, જે રાજકીય લોકો છે, ખરેખર એમને તો જનતાની સેવા કરવા માટે જનતાએ ચૂંટીને મોકલ્યા હોય, એવા તમામ લોકો કોરોના કાળમાં વાઘોડિયા વિધાનસભામાં એક પણ રાજકીય માણસ કોઈની સેવા કરવામાં કે કોઈ ગામની મુલાકાત લેવામાં ક્યારેય દેખાણો નથી. અમે સતત કોરોના કાળની અંદર એક પણ દિવસ, જે પહેલા દિવસનું લોકડાઉન આવ્યું તો જ્યાં સુધી લોકડાઉન નથી ખુલ્યો, લોકડાઉન ખુલ્યા પછી પણ જે લોકોને કોરોનાની તકલીફ હતી, એ પછી ઓક્સિજનની જરૂર હોય, માસ્કની જરૂર હોય, દવાની જરૂર હોય, અનાજની કીટો, આ તમામ પ્રકારની સેવા અમે અમારા વિધાનસભામાં કરતાં કરતાં કોરોના કાળમાં દરેક વડીલ, કોરોના કાળ પછી જ્યારે અમારો ગામનો પ્રવાસ ચાલુ થયો એટલે વડીલોએ કીધું કે ભાઈ, તમે બાપુ યુવાનો માટે ક્રિકેટની ટુર્નામેન્ટ કરો છો, દીકરીઓ માટે થઈને સમૂહ લગ્ન કરાવો છો, આ બધી કામગીરી તમારી ખૂબ સરસ છે, પરંતુ અમારા વડીલો માટે કંઈક વિચારો.
આશીર્વાદ.
એટલે કીધું ભાઈ, વડીલો માટે શું અમારાથી સેવા કરવાની છે? તો કે અમે કોરોના કાળ બે વર્ષથી ઘરમાં જ છીએ, તો અમને ક્યાંક તીર્થયાત્રાએ લઈ જાઓ. એ પછી આપણે એક આશીર્વાદ યાત્રાનું નામ આપીને પહેલા જ દિવસે નક્કી કરીને પાંત્રીસથી ઉપરની બસો એક સાથે પોતપોતાના ગામમાં બસો મોકલીને દરેક સિનિયર સિટીઝનોને, બહેનોને લઈને ગામે ગામથી સવારમાં નાસ્તો, બપોરે જમવાનું અને રાત્રે જમાડીને નિઃશુલ્ક તીર્થયાત્રા કરાવીને લોકોને અત્યાર સુધીમાં વીસ હજારથી ઉપર સિનિયર સિટીઝનોને આપણે દર રવિવારે આપણી બે બસ, પાંચ બસ, સાત બસ દર રવિવારે કન્ટિન્યુ આપણી આશીર્વાદ યાત્રા હજી પણ ચાલુ છે. ગયા રવિવારે સાત બસો શેરખીથી આશીર્વાદ યાત્રામાં, એટલે દર રવિવારે આપણી પાંચ સાત બસો આશીર્વાદ યાત્રામાં આજે પણ ચાલુ છે. એટલે અમારા સિનિયર સિટીઝનોના પણ ખૂબ મોટા મારી ઉપર આશીર્વાદ છે. ગામે ગામના સિનિયર સિટીઝનોની જે લાગણી છે અમારી સાથે જોડાયેલી, આપે જેમ કીધું એમ કે ભાઈ આ ચૂંટણી પ્રચારમાં યુવાનો તો ઠીક છે, પણ વડીલો પણ ઘરની બહાર નીકળીને આપનું સ્વાગત કરે છે, તો વડીલોના પણ આશીર્વાદ યાત્રામાં ખૂબ મોટો વડીલોને અમે લાભ આપેલો છે અને એ એક દીકરા તરીકે અમને જોવે છે.
વડીલો. દર્શક મિત્રો, આ જ ખાસિયત છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની કે નેતા ને લોકો મળવા આવે છે, પણ આ એક એવા નેતા છે વાઘોડિયાના કે એ જનતા પાસે જાય છે અને ઘર ઘર જઈને પણ પ્રચાર નહીં પણ તબિયત કેવી છે, વડીલોને કે કંઈ તકલીફ નથી, યુવાનોને કંઈ તકલીફ નથી, આવા નેતા વાઘોડિયાના છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. જે રીતે લોકસભામાં ડૉક્ટર હેમાંગ જોશી છે અને વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, અને જે રીતે લોકોનો વિશ્વાસ છે અને વાઘોડિયાની જનતા જે કહી રહી છે, કહો દિલસે ધર્મેન્દ્રસિંહ બાપુ ફિરસે. મારા સહયોગી સુરત સોલંકી અને વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.